નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે બટેકાની ચિપ્સ જે વેફર્સ છે તે બનાવીશું અને તે પણ લાઈવ બનાવીશું. તો તેને બનાવવી પણ ખૂબ જ ઇઝી છે અને તેનો તમે સ્ટોર પણ કરી શકો છો અને બિલકુલ બજાર જેવી જ બને છે. તેને બનાવવા માટે અહીં આપણે 1 કિલો જેટલા આપણે અહીં બટેકા લીધા, તેની આપણે આ રીતે છાલ ઉતારી લીધેલી છે. એક વાસણમાં આપણે થોડો બરફ લઈશું અને તેમાં આપણે જે વેફર છે તે પાડી અને તેમાં આપણે ઠંડી કરીશું, જેથી કરીને તે ખૂબ જ ક્રિસ્પી બનશે અને તે નરમ પણ નહીં પડે. તો આપણે બરફમાં 2 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને બટેકાને ચિપ્સ મશીનના મદદથી આપણે તેની ચિપ્સ પાડીશું. આ રીતે તમે જોઈ શકો છો, આ રીતે આપણે બટેકાની ચિપ્સ પાડી અને ત્યારબાદ તેને આપણે જે બરફવાળું પાણી છે તેમાં આપણે ડૂબાડી દઈશું. આ રીતે બધી જ વેફર્સ આપણે આ રીતે પાડી અને બરફના પાણીમાં આપણે રાખી દઈશું અને જ્યારે આપણે 5થી 10 મિનિટ જેટલો સમય તેને આપણે આની અંદર રાખીશું. ત્યારબાદ આપણે એક વાસણમાં તેલ ગરમ કરવા મૂકીશું અને આ જે વેફર છે તેને એક કોરું કોટનનું કપડું લઈ અને તેના પર જેટલી આપણે તળવાની હોય તેટલી વેફર્સને આ રીતના આપણે કપડામાં તેનું જે પાણી હોય તે શોષાઈ જાય તે રીતે આપણે તેને આ રીતે દબાવી દઈશું. ત્યારબાદ આપણે જે તેલ ગરમ કરેલું છે તે હાઈ ફ્લેમમાં છે અને તેને આપણે આ રીતે એક એક કરી અને તેને આપણે ફ્રાય કરી લઈશું, જેટલી કઢાઈમાં સમાય એટલી વેફર આપણે એડ કરીશું. બીજું એમાં જે આ છે મોળી વેફર છે, પરંતુ તેમને થોડી નમકીન બનાવવા માટે તેમાં આપણે થોડું મીઠું એડ કરીશું. આ રીતે ઉપરથી થોડું મીઠું એડ કરી દેવાનું, જેથી કરીને તે તેલમાં જ એબ્ઝોર્બ કરી લેશે. પછી ઉપરથી આપણે જો કોઈ તીખી બનાવી હોય તો તેમાં આપણે મરચું પાવડર એડ કરી શકીએ છીએ. કોઈ ફ્લેવરમાં બનાવી હોય તો તમે તેમાં ઉપરથી મસાલો એડ કરી દેવો. આ રીતે પલટાવતા જવાનું અને આપણે વેફર્સને આ રીતે જ્યાં સુધી થોડી એકદમ કડક ન થાય ત્યાં સુધી આપણે તેને તળવાની છે અને એકદમ કડક વેફર્સ થાય તેવી આપણે તેને તળવાની છે. તો આપણી આ વેફર 5થી 7 મિનિટ જેટલો સમય આ વેફર્સને લાગ્યો, પરંતુ એકદમ ક્રિસ્પી અને ખૂબ જ ટેસ્ટી વેફર લાગે છે. બાળકોને તો ખૂબ જ મજા પડી જાય છે. તો આપણી આ વેફર્સ એકદમ તૈયાર છે મિત્રો ખાવા માટે. તો તમે પણ મિત્રો જરૂરથી ટ્રાય કરજો મિત્રો, ખાવાની ખૂબ જ મજા આવશે. અને મિત્રો તમે વધારે વેફર્સ બનાવીને તેનું સ્ટોર પણ કરી શકો છો. એક મહિના સુધી આ વેફર્સ એવી જ રહે છે. મિત્રો તમને જો મારો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો મિત્રો. ધન્યવાદ.